જેથી સિટી બસ સેવા મહેસાણા શહેરના ખૂણે ખૂણેથી જે લોકો ધંધા રોજગાર માટે આવે છે એમને ફાયદો થાય. અને એક આ મોટું સ્કેન્ડલ છે જે વર્ષોથી 3 વર્ષથી ચાલતું હતું. અમારું એવું કહેવું છે, 3 વર્ષ સુધી આનું બિલ ચૂકવાતું હતું, કે હવે શું તકલીફ પડી?
ના કરતો હોય તો બટ નગરપાલિકા પણ જાતે જ એટલું ભંડોળ છે અને ઠરાવ પણ થયેલા છે અને ઓલ સ્ટાર પ્રેસિડેન્ટ મહેસાણા નગરપાલિકા.